સમગ્ર ગુજરાતમાં ધોરણ બાર અને દસના કુલ પંદર લાખ વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે આજે પ્રથમ દિવસે ધોરણ બારના વિદ્યાર્થીઓને જિલ્લા કલેકટર અજય દહિયા અને જિલ્લા શિક્ષણાધિકારી કમાણી ફોરવર્ડ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે વિદ્યાર્થીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલના આચાર્ય મનીષ સિદ્ધપુરા, શિક્ષણ સમિતિના ચેરમેન તુષાર જોશી વગેરે અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની દસમા અને બાર ધોરણની જે પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે, એમાં જિલ્લા વહીવટીતંત્રની સંપૂર્ણ રીતે તૈયારી છે. શિક્ષણ વિભાગના તમામ અધિકારીશ્રીઓ, રેવન્યુના તમામ અધિકારી, પોલીસ તંત્રના અધિકારીશ્રીઓ, તમામની તૈયારીઓ સંપૂર્ણ રીતે છે. તમામ વર્ગખંડો ઉપરના જે ઇન્વિજિલેટર્સ છે, વર્ગ ઉપર જે ઓબ્ઝર્વર્સ છે, એમને પણ અમે ટ્રેનિંગ આપી દીધી છે, સેન્સિટાઇઝ કર્યા છે. સંપૂર્ણ રીતે દસમા અને બારની પરીક્ષા, કારણ કે ચૂંટણી નજીક છે, એવા માહોલમાં ખૂબ જ સક્સેસફુલ રીતે થાય આવી તંત્રની તૈયારીઓ છે. અને આજે અઢી વાગ્યા બીજા સેશનમાં ફોરવર્ડ હાઈસ્કૂલ ખાતે સ્ટુડન્ટ્સને અમે શુભેચ્છા પાઠવવા માટે અમારી જિલ્લાની તમામ ટીમ અહીં હાજર છે અને હું અમરેલી જિલ્લાના તમામ સ્ટુડન્ટ્સને મારા તરફથી ઓલ the best અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે પરીક્ષાનો પ્રથમ દિવસ છે. સવારે એક સેશન પૂર્ણ થઈ ગયું છે. અમરેલી જિલ્લામાં શું ખૂબ શાંતિપૂર્ણ રીતે કોઈ પણ બનાવ બન્યા વગર પહેલું સેશન આપણું પૂર્ણ થયું છે. તમામ તૈયારીઓ ખૂબ સારી રીતે થયેલી છે અને અત્યારે હું કલેક્ટર સાહેબની સાથે ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને સ્વાગત કરવા અને શુભેચ્છા આપવા આવ્યો છું. વિદ્યાર્થીઓ ખૂબ ખુશ હતા, ખૂબ આનંદ સાથે પરીક્ષાઓ આપે છે અને નિર્વિઘ્ને અમે આ પરીક્ષા વિદ્યાર્થીઓના આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ કરશું એવી બધાને શુભેચ્છા આપીએ.